આગામી દિવસોમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, જેને લઈને હવે ભાજપે દેશભરમાં કમર કસવાનું શરૂ કરી દીધું છે. ત્યારે પ્રદેશ Gujarat ભાજપ દ્વારા પણ મેગા ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ઠેર ઠેર મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, પ્રભારી હકુભા જાડેજા સહિતના નેતાઓએ ઉપસ્થિત રહી લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો દીપ પ્રાગટ્ય કરીને પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય મહેશ કસવાળા, કૌશિક વેકરિયા, હીરા સોલંકી, જનક તળાવિયા, જેવી કાકડિયા સહિત ભાજપના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા બે હજાર ચોવીસ માટે ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને junagadh લોકસભાનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે શુભ મુહૂર્તમાં રાજ્યના પ્રવાસન મંત્રી મુળુ બેરાની અધ્યક્ષતામાં લોકસભાની મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ રઘુ હુંબલ, junagadh લોકસભા બેઠકના સંયોજક ઉદય કાનગડ, સાંસદ રાજેશ ચુડાસમા સહિત મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Gujarat માં ભારતીય જનતા પાર્ટી થકી હવે આગામી લોકસભાની ચૂંટણીનો શંખનાદ કરવામાં આવ્યો છે. ભાજપ દ્વારા આજે એકસાથે છવ્વીસ લોકસભા બેઠકોના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે, ત્યારે navsari ખાતે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જ્યાં ચૂંટણીની તારીખ અને ઉમેદવારો જાહેર થવા પૂર્વે જ ભાજપે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં પચીસ navsari લોકસભા બેઠકના ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું સંતો મહંતોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ આ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ સભાનું પણ આયોજન કરાયું હતું.